તો સુરતના બારડોલીમાં ગાંધી રોડ ઉપર આવેલા રાજપૂત સમાજની વાડી ખાતે આગામી સમયે ગણેશ ઉત્સવ માટે નગરમાં શાંતિ જળવાઈ રહે એ હેતુથી બારડોલી પોલીસ તેમજ વહીવટીતંત્ર તેમજ નગર અને તાલુકાના ગણેશ આયોજકો સહિત નગર અગ્રણીઓ વચ્ચે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આવનાર તહેવારો શાંતિથી પૂર્ણ થાય તે માટે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે ગણેશોત્સવમાં મૂર્તિ સ્થાપના અંગે જરૂરી ગાઈડલાઇનનું પાલન થાય તેમજ ઉત્સવ અંગે અને જાહેરનામા અંગે માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ ટ્રાફિકને અવરોધ ન થાય તે રીતે નગરમાં મૂર્તિની સ્થાપના તે માટે ગણેશ મંડળના આયોજકોને ટકોર કરવામાં આવી હતી.
આગામી જે ગણેશ વિસર્જનનો તહેવાર છે, ગણેશ ઉત્સવનો તહેવાર છે, એ દરમિયાન મૂર્તિઓની સ્થાપના વખતે કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનો અમલ થાય, લોકો જાહેરનામાની જે જોગવાઈઓ છે, શરતો છે એનાથી માહિતગાર થાય, એના માટે એક આયોજક મંડળ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મૂર્તિની સાઇઝ, વિસર્જન સ્થળ બાબતે લોકોને સમજૂત કરેલ છે અને તમામ ગણેશ મંડળ અને આયોજકોએ સહકાર આપવાની પણ ખાતરી આપેલી છે. આજે ડીવાયએસપી સાહેબ દ્વારા લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે, લોકોને ખોટું ટ્રાફિકમાં અડચણ ના થાય અને જે આપણો ધાર્મિક તહેવાર છે શ્રદ્ધાપૂર્વક દરેક લોકો ઉજવી શકે એના માટે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઓલમોસ્ટ તાલુકાના તમામ વહીવટીતંત્ર અને મોટાભાગના આયોજક મંડળો જોઈન થયેલ છે.
જી, કયા કયા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે અને વિસર્જન સ્થળ કયા કયા છે?
માટીની નાની મૂર્તિઓ માટે મીંઢોળા નદીના ઓવારે જે મંગલ મૂર્તિ વગેરેનું વિસર્જન થાય છે, તે સિવાય આપણું જે સરભોણ તળાવ છે અને ભુવાસણ તળાવ છે ત્યાં તંત્ર દ્વારા વિસર્જન માટેની ક્રેન સહિત લાઇટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવશે.
આજે ગાંધીનગરનો 60મો સ્થાપના દિવસ છે. 2 ઓગસ્ટ 1965માં ગાંધીનગરની સ્થાપના.